તો જો આવી રીતના કંઈક અમે ઉતર્યા અહીં. હું તો નીચે આવી ગયો, અમારો ભાઈ ઉતરેલો નીચે. શાબાશ.
સીડી રાખવાની વિનંતી કહી દે.
સીડી રાખવાની વિનંતી.
ચા પરિવારને સીડી રાખવાની વિનંતી બધા બદલાવો.
કમ્પ્લેન આવી ઠીક છે ને, સીડી રાખી દેજો અહીંયા ઘરે. તો જો આપણું આખું જીવન જે છે ને એ ડિપેન્ડ છે માનતા ઉપર. મતલબ કે જ્યારે તમારો છોકરો સ્કૂલમાં જાય તો સારા માર્ક્સે પાસ થાય એની માનતા, અગર બીમાર પડે તો જલ્દી સાજું થઈ જાય એની માનતા, પછી જ્યારે ભણી લે ત્યારે સારી નોકરી મળે એની માનતા, નોકરી મળે પછી સારી છોકરી મળે એની માનતા, છોકરી પછી છોકરા થાય એની માનતા. મતલબ કે આ આખી સાયકલ એક ઘૂમતી રહે ને આપણું આખું જીવન જે છે એ માનતાના આજુબાજુમાં ઘૂમતું રહે. So hello, good morning and welcome back to my YouTube channel. આ બસ આપણું એક જનરલ નોલેજ હતું જે તમારી સાથે શેર કર્યું. બાકી આજે છે રવિવાર અને રાઘવીને છે છુટ્ટી. રવિવાર છે એટલે તો ફરક તો પડશે નહીં, આમ તો એને વેકેશન પડી ગયું હોય. બાકી અમારા ઘરના જે કર્નલ સાહેબ છે એ એકદમ મસ્ત છે, ફિટ છે. આ ચીફ જે છે એ બી એકદમ બરાબર છે. બાકી સિપાહી હજી નાયા નથી, કેમ કે એને કોઈ આજનું કામ મળ્યું નથી. તો બાકી તો બધું એકદમ બરાબર છે. બસ આપણા વ્લોગને લઈને આપણા વ્લોગ થોડાક ઉપર નીચે મતલબ આવતા નથી, કેમ કે આપણે એટલું ટાઈમ હમણાં મળતું નથી. જ્યારે મળશે ત્યારે ફરી પાછા રેગ્યુલર થઈ જશું. હાલ તો બીજા બધા કામ ઘણા બધા, એટલા માટે આ વ્લોગ્સ બનતા નથી. અને આ ઘરે છે, ઘરે તોફાન ના કરે વધારે એટલા માટે એના માટે થોડીક ધૂળ લઈ આવ્યા. અને જો એને ધૂળમાં શું કર્યું હોય, એક શિવલિંગ બનાવ્યું હોય અને આજુબાજુમાં લાડવા બનાવ્યા હોય.
લાડવાના તો ડેકોરેશન હે.
ઓ, મને એમ કે લાડવા બનાવ્યા, આ તો ડેકોરેશન બનાવ્યું હોય.
અને બે લાડવા તૂટી ગયા, બનાવવા પડશે.
તો શું હોય કે જેટલા બી આની ફ્રેન્ડ બી આવે રહી ને તો એ બધા અહીંયા રમે, ઘરમાં થોડું ઘણું નુકસાન ના કરે.
પણ આ મેં એકલું બનાવ્યું હોય.
હે, તારી ફ્રેન્ડ બનાવતી હતી તે?
અરે ઈ દિવસનું નથી, આ તો કાલનું હોય, કાલે નથી આવ્યું કોઈ.
બરાબર.
કાલે તો હું ગઈ હતી ઉપડા કરે.
હા તો ઠીક છે, એનું જે ટેલેન્ટ એ ધૂળમાં જ બતાવે એ સારું. અને અહીંયા જે મહેનત ચાલુ હોય ને એ બને છે ટબુડી. મયુરભાઈના લગ્ન હે તો એની ટબુડી બનેરી ને રાઘુને વગાડવી એટલા માટે આપણા ઘરે બને. તો એમ તો તૈયાર ટબુડી મળેરી.
તૈયાર મળે રે, પણ એક હે.
હા.
એક હે છે.
તો ડેકોરેશન કરે તો ડેકોરેશન કરે.
મમ્મી માસીવાડીને.
એટલા માટે જો આ સંતેરા હે, દોરા હે, કેટલા બધા કપડાં હે.
અને આ તું સંતરા ના સમજે, આ પહેલથી ટપુડીમાં જ આવેલા.
કેટલું બધું સામાન. હે, કેટલું બધું સામાન ભેગું કર્યું હોય.
દીદી, તું વિડીયો જોતી હોય ને તો પ્લીઝ પાંચમા મહિનાની 23, 24, 25, 26 તારીખના મારો પ્રોગ્રામ હે, આવજે.
So hello, good morning again. અને આજે છે આઠમ અને અમે વર્ષમાં એક વખત, મતલબ કે અમારો એક પરિવાર છે, 8-10 ઘરને મળાવીને એક પરિવાર બને ને, અને એ શું કરે કે હર વર્ષે એકવાર અમારે જે સતીમાં છે એની આઠમ ઉજવવામાં આવે. તો આજના દિવસે શું હોય કે નિયાણી કરે ને પછી બધા લોકો સાથે મળીને પ્રસાદ લે. તો આજે છે આઠમ અને આજે આપણે જવાનું છે ને જે કાર્યક્રમ છે, આમ તો શું હર વર્ષે આપણે જે આપણે સુધન બાપા સ્થાનક ને ત્યાં જ આપણે કરી રહ્યા, પણ આ વર્ષે આપણે કર્યું છે અમારા વચલા ફળીએ, મતલબ કે વચ્ચે એક જેને કહેવાય સેન્ટર હે, અમુક ઘર આ બાજુ હે, અમુક ઘર ઓલી બાજુ હે ને વચ્ચે એક સેન્ટર હે, તો ત્યાં કને આપણે આજે હે આજનો કાર્યક્રમ રાખેલો હોય તો ત્યાં જવાનું હે. અને કાકા સવારના વહેલા નીકળી ગયા, કેમ કે પ્રસાદ ને બધું કાકા બનાવવાના. બાકી હું, રાઘવીને કાકી જે હવે જવાના. બાકી કેવું હોય કે આપણા ગામમાં ભાઈ આવું છે ભાઈ, ઘણી બધા મંદિર છે, ઘણી બધી તિથિઓ મનાવવામાં આવે. રિસેન્ટલી આપણે હનુમાન જયંતિ મનાવી હતી અને આજે આપણે આપણા સતીમાનો કાર્યક્રમ આપણે જે મનાવી રહ્યા. તો આવું આપણા ગામમાં ઘણું બધું હોય ભાઈ, એ કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક તો આવતું જ રહે. બાકી અમારા કર્નલ સાહેબ રહેશે ઘરે. અરે મજાલ હે કોઈ નહીં અમારા ઘરના આગળ કોઈ જોઈએ કે અમારા ઘરના સામે કોઈ જોઈએ કે, કેમ કે અમારા કર્નલ સાહેબ એ સાહેબ હે કે જેઓએ બે ચાર યુદ્ધ લડ્યા છે અને ખંભા માથે ટેન્કો ખણીને ભાઈ યુદ્ધ કર્યા, એવા અમારા મજબૂત અમારા કર્નલ સાહેબ છે, એટલે વાંધો નથી, અમારા ઘરને એકદમ સેફટી રહે. એમાં તમે યુદ્ધ જોયા ને માં? એ ભારત પાકિસ્તાનના યુદ્ધ જોયા ને તમે? નથી જોયા? તો ક્યાં હતા? દિલ્હી બેઠા હશે ભાઈ, દિલ્હીથી ઉમો ઓર્ડર કરતા હશે, હવે આમ કરો, હવે આમ કરો, એટલે નથી જોયા.
કોણ ઓર્ડર કરશે?
માં ખબર હે, યુદ્ધમાં હતા પેલા.
હે?
હા.
હે માં.
તો
મારે ખબર નથી.
ખબર હે શું? બાકી જોરા ને આપણી સમાજ. હા, જો તાજમહેલ ફીકો લાગે આના આગળ ભાઈ. અને મંદિરમાં કલર થઈ ગયો છે, બારે સિપાહી ઊભા ને એમાં બી કલર થઈ ગયો. હા, જો એકદમ ઊંચું ઊંચું કરીને ઊભા છે. બાકી તમને ખબર હશે તો આ ઘરના ભૂમિપૂજનમાં આપે આવ્યા હતા અને જો હવે આ ઘર એટલું બની ગયું અને કામ ચાલુ છે. શું હે, બોલો? હે, કે અહીંયા કને? તો કેરી અહીંયા કને લાંડોરી નીકળ્યું હતું, એ મરી ગયું હતું. તો ચલો, આજે હું તમને ઇન્ટ્રોડક્શન કરાવું અમારા પરિવારના મેમ્બરથી. આ અમારા રતનસિંહ બાપા, આપણા કિશોર કાકા, આ અમારા પચાણ બાપા ને આપણા કારીગર સાહેબ. જો, વાહ. રામ રામ. હો, મજા એકદમ. તો કાકા?
હા, સીતારામ.
શું હે મિસ્ત્રી સાહેબ?
કેમે?
મજા આવે? શું બનાવરા? શીરો?
શીરો બની ગયો.
તો આ શું, દાળ?
દાળ બાપા.
દાળ બની રહી ભાઈ, શીરો બની ગયો હોય. આવું હશે શાયદ પ્રસાદી. વાહ, વાછડી. બાકી બે મેમ્બર અહીંયા કને, રમેશ બાપા અને પ્રદીપભાઈ, એમને બી મળી લઈએ આપે. ચલો, અહીંયા કને ડુંગળી ફોલવાનું કામ ચાલુ હોય અને મારા કાકા જો રોવેરા. અને
પગલી ડુંગળી ખાલી વાંકા વળીને દીધી હે.
હજી આટલી ડુંગળી બાકી છે, આ બધી ફોલવાની કે?
હો, બધી બાકી હે.
તો આપણે બી ચાકુ લઈ લીધા હતા આપણે આ કામમાં.
ડુંગળી આપણે દીધી હે, છોલવા વાળો એને રોરાવેરો પડે.
પોતે ચાય પીએ રજો, પોતે મસ્ત ચાય પીએ રજો, હે ને? હવે આપે બી હાથ બટાવી ચાકુ લઈ લીધો હાથમાં ને આપે બી સંતાર નાખી જેમ બને એમ જલ્દી. ચલો, તો આપણે આયા અહીં હાલ આપણા સુરધન બાપે પ્રસાદી ચડાવવા માટે, કેમ કે પ્રસાદી બનીને તૈયાર થઈ ગઈ છે. પહેલે અહીંયા પ્રસાદી ચડશે આપણા સતી માને ને પછી નિયાણીને દેશે ને પછી બીજા બધા લોકો લેશે. જો હાલ હું, પ્રદીપભાઈ ને કિશોર કાકા ને બધા આયા અહીં. અને આપણે શું એ ખબર હે કે ધજા બી ચેન્જ કરવાની એ માથે જે આ દેખાય રહે ને એ. અહીં અંદર જય જય કરો, ચલો બહારથી જ જય જય.
એકદમ શાંતિ હે ભાઈ જો. અમારી પાછળ પાછળ છોકરા આવી ગયા જો કેટલા બધા. અને કંઈ પ્રસાદી ચડાવવા માટે આપણે મહિલા મંડળી આવી ગઈ છે, તો પ્રસાદી ચડાવશે. દર્શન કરી લીધા ને? છોકરાને મજા પડી ગઈ જો. બબે ત્રણ ત્રણ વાર પ્રદક્ષિણા પડે. ઓહો, કેમે મજા. તો જો નીચે જેટલી પ્રસાદી કે ચડાવવાની હતી ને એ તો આપણે ચડાવી દીધી છે. ચુંદડી બી બદલાવી માતાજીની. અને હવે ઉપર જે આપણે હે ધજા બદલાવાની છે, તો અમે લોકો જઈ રહ્યા. તો પહેલાં અહીંયા કને સીડી હતી, પણ હાલ સીડી ખણાઈ ગઈ છે, તો પૂછવું પડશે અંદર જે બાપા સેવા કરી રહ્યા ને કે સીડી ક્યાં ગઈ. સીડી રાખીને પછી અહીંયાથી આપણે ઉપર જશું. હે તો જો સીડી તો ના આવી, પછી આપણે જુગાડ કરીને ઉપર ચડી ગયા. હું એક જ ઉપર આવ્યો હું, કેમ કે અહીંયાથી જો આવી રીતના કંઈક ચડવાનું હોય અને હાથ જો કેટલા ખરાબ થઈ ગયા. તો વિચાર એમ કે હું ને એક આ ભાઈ અગર ચડી જશે તો અમે બે થઈને ધજા બદલાઈ લેશું, બાકી કોઈ ઉપર નહીં આવે. જો ધજા બી આવી ગઈ છે, તો આપણે ધજા છે એ આમાં એક લગાડવાની છે ને એક ઓમાં લગાડવાની હશે. બાકી અહીંયા ધજાઓ તો ઘણી બધી ભાઈ, એક, બે, આ ત્રણ, જો ચાર, પાંચ, આપણે ઘણી બધી છે, આમાં લગાડી દેશું. તો જો જૂની ધજા છે એ આપણા હાથમાં આવી ગઈ છે ને જે નવી ધજા આપણે લગાડવાની છે એ આપણે આમાં બાંધી દઈ. તો જો ધજા આપણે લગાવી દીધી છે, એક અહીંયા અને એક આ. હવે ઉપર તો અમે આવી ગયા અહીં, હવે નીચે કેમ ઉતરવું એ સવાલ છે. ભગવાનનું નામ લઈને ઉતરી જશું. હે સંભાળીને ઉતરજો ભલા. તો જો આવી રીતના કંઈક અમે ઉતર્યા અહીં. હું તો નીચે આવી ગયો, હવે અમારો ભાઈ ઉતરેલો નીચે. શાબાશ.
સીડી રાખવાની વિનંતી કહી દે.
સીડી રાખવાની વિનંતી. તો કમ્પ્લેન આવી ઠીક ને, સીડી રાખી દેજો અહીંયા કરે. અને આ જે ધજા છે જે આપણે ઉપરથી લઈ આવ્યા અહીં, અહીંયા ઝાડો બાંધવામાં આવશે. તો આપણે ધજા અહીંયા બાંધી નાખીએ. અને અહીંયા જો ઓલરેડી કેટલી બધી ધજાઓ અહીંયા બાંધેલી. તો અહીંયા જે બી કાર્યક્રમ હતો પ્રસાદી ચડાવવાનો કે ધજા ચડાવવાનો કે થઈ ગયો હોય. હવે અમે લોકો ફરી પાછા ઘરે. શું મસ્તી કરો?
મસ્તી કરું, જો હું ચાવીથી રમત કરું જો તો બંધ થઈ જશે.
બેટરી ઉતરી ન જાય અહીંયા જ.
હવે ચાલુ થઈ જશે.
હવે હાકલતા એમને એમ હાલે.
વાહ.
ચાલુ થઈ ગયું.
તો જો પ્રસાદ રેડી થઈ ગયો હે, હવે બસ આપણે નિયાણીને બેસાડી દીધી હે, એટલે નિયાણી જમશે, એના પછી બીજા બધા જમશે. તો તૈયારી ચાલુ હે. તો જો નિયાણી બેસી ગઈ હે ને અમારા પરિવારમાં નિયાણી એટલી જ બચી છે. બોલો, અછત આવી ગઈ અમારા પરિવારમાં નિયાણીની. કાંઈ અવાજ કર રહ્યો, કાંઈ જો તમે, બાપ રે. તો જો બધા લોકો જમી લીધું હોય, હવે અમે થોડાક જ મેમ્બર બાકી હે તો જમવા બેઠા હે. તો કંઈક એટલા જ મેમ્બર બાકી હે. તું શું કરો તો? બસ. તો જમવામાં છે શીરો, ભજીયા અને છાશ, દાળ ભાત. ભજીયા, ગરમા ગરમ ભજીયા.